સમાચારો જોઈએ વિસ્તારથી તો શહેરાનગરમાં આવેલી પટેલ ટ્રેડર્સમાંથી સરકારી અનાજના ઘઉં અને ચોખાના કટ્ટાનો જથ્થો મળી આવ્યો છે, જેથી જિલ્લા પુરવઠા એચટી મકવાણાએ દુકાનોને સીલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા જ દુકાનદારોમાં ફફડાટ ફેલાયો. panchmahal જિલ્લાના શહેરાનગરના નાડા રોડ પર આવેલા પટેલ ટ્રેડર્સ નામની કાચા અનાજના લેવેચ કરતા વેપારીને ત્યાં જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણા અને તેઓની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન દુકાનમાં તપાસ કરતા ઘઉં અને ચોખાના કટ્ટાનો જથ્થો મળી આવ્યો હતો, જે મામલે તુરંત જ કાર્યવાહી કરીને દુકાનો સીલ કરી દેવામાં આવી છે. રેડના પગલે અનાજના લેવેચ કરતા વેપારીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. ગ્રામીણ વિસ્તારમાં રહેતા છેવાડાના માનવીને પેટભર અનાજ મળી રહે તે માટે સરકાર દ્વારા સસ્તા અનાજની દુકાનો થકી વિવિધ યોજના હેઠળ વિનામૂલ્યે તેમજ ઓછા પૈસામાં અનાજ વિતરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ અનાજ ખાનગી દુકાનોમાં મળી આવવાની વ્યાપક બૂમો પાછલા કેટલા સમયથી ઊભી થવા પામી હતી, જેના પગલે જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાએ આ રીતે ગેરરીતિ કરતા તેમજ સરકારી અનાજ ખરીદનારાઓ સામે લાલ આંખ કરી છે. જિલ્લાના શહેરાનગરમાં આ પ્રકારની બૂમો પણ ઉઠવા પામી, જેને લઈને જિલ્લા પુરવઠાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે શહેરાનગરમાં આવેલા પટેલ ટ્રેડર્સ નામની દુકાનમાં સરકારી અનાજનો જથ્થો છે. આથી જિલ્લા પુરવઠા અધિકારી અને તેઓની ટીમ દ્વારા સાંજના સમયે રેડ કરવામાં આવી. તપાસ કરતા સોળ જેટલા ઘઉં અને ચોખાનો સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો. આ મામલે પટેલ ટ્રેડર્સની દુકાનોને સીલ કરીને એક લાખ ચૌદ હજાર નવસો સત્યાવીસનો જથ્થો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
અ, આજરોજ panchmahal જિલ્લાના શહેરા તાલુકામાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ જુદી જુદી સરકારી વ્યાજબી ભાવની દુકાનોને ખાનગી વેપારીઓને ત્યાં તપાસણી અર્થ નીકળેલ હતી. તે દરમિયાન એક શંકાના આધારે અને એક અગાઉની બાતમીના આધારે જે શહેરા તાલુકાની અંદર આવેલ ખાનગી વેપારી પટેલ દાઉદ મોયુદ્દીન, કે જે પટેલ ટ્રેડર્સ નામની ખાનગી પેઢી ધરાવે છે, અગાઉ પણ મામલતદાર શહેરાએ તપાસણી કરીને અમુક જથ્થો જપ્ત કરેલ હતો. તે શંકાને ધ્યાનમાં રાખીને આજે અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડતા ત્યાંથી છવ્વીસો ને અઢાર કિલોગ્રામ સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળી આવેલ છે, જેની કિંમત થાય છે એક લાખ બે હજાર એકસો ને બે રૂપિયા. તેમજ ચારસો ને પંચોતેર કિલોગ્રામ સરકારી ચોખા મળી આવેલ છે. આમ કુલ મળીને એક લાખ ચૌદ હજાર નવસો ને સત્યાવીસ રૂપિયાનો સરકારી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. ત્યારબાદ સેમ્પલ લેવાની પણ કાર્યવાહી ચાલુમાં છે અને આ ઈસમ સામે આ આ ઈસમ ગેરરીતિ કરવા ટેવાયેલી વૃત્તિવાળો હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
Firdos Thesli, S nine news, Shehera.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.